ઘણા લોકો ઉનાળાની ઋતુમાં રંગબેરંગી બરફના ગોળા ખાવાનું પસંદ કરે છે. ખાસ કરીને બાળકોને તેનો ખૂબ શોખ હોય છે. પરંતુ શું તમે જાણો છો કે બરફના ગોળા તમારા આંતરડાને નુકસાન પહોંચાડે છે અને તેનાથી ત્વચા સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે? તો ચાલો જાણીએ કે ગળાને ઠંડક આપનાર બરફના ગોળા સ્વાસ્થ્યને કેવી રીતે નુકસાન પહોંચાડે છે. બરફના ગોળામાં રંગનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં હાનિકારક રસાયણો હોય છે જે શરીરને નુકસાન પહોંચાડે છે. આ પાચન તંત્રને અસર કરી શકે છે. પેટના રોગોના જોખમ ઉપરાંત ત્વચાની એલર્જીનું જોખમ પણ હોઈ શકે છે. બરફના ગોળામાં કૃત્રિમ રંગો હોય છે, તેનાથી તમારા આંતરડાને નુકસાન થઈ શકે છે. બરફમાં ઉપલબ્ધ ગોળા દૂષિત પાણીથી બનેલા હોઈ શકે છે, જે ચેપનું જોખમ ઊભું કરે છે. તે વધુ પડતું ખાવાથી પેટ સંબંધી બીમારીઓ થઈ શકે છે. કેમિકલની સાથે બરફના ગોળામાં ખાંડની પણ વધારાની માત્રા હોય છે. આવી સ્થિતિમાં તેને ખાવાથી દાંતમાં કેવિટી થવાનું જોખમ પણ રહે છે. બરફનો ગોળો ઠંડો હોવાના કારણે તેનાથી બાળકોમાં ગળામાં ઇન્ફેક્શન થવાનું જોખમ પણ વધી જાય છે. પુખ્ત વયના લોકો પણ જો સૂર્યમાંથી બહાર આવ્યા પછી તેને ખાઈ લેવામાં આવે તો ગળામાં દુખાવો થઈ શકે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.